હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા જાંબુ શોટ બનાવીશું. તો જાંબુ ખાવાના ઘણા બધા ફાયદા છે, તો તમે આ જાંબુ શોટ બનાવીને પીવા માટે મારી રેસીપીને એન્ડ સુધી જોતા રહેજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavus kitchen. આજે આપણે અહીંયા બનાવીશું જાંબુ શોટ. તો તેના માટે મેં અહીંયા જાંબુના ટુકડા લઈ લીધા છે. મેં અહીંયા સ્ટોર કરેલા જાંબુનો ઉપયોગ કર્યો છે. તમે આવી રીતે ફ્રેશ જાંબુ હોય તેના ટુકડા કરી અને તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે ટુકડા છે તેને મિક્સર જારની અંદર એડ કરી દેવાના છે. ખૂબ જ ઝટપટ તૈયાર થઈ જતો આ જાંબુ શોટ સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. સાથે જ આપણે થોડા આઈસ ક્યુબ છે તેને પણ એડ કરી દઈશું અને હવે સરસ રીતે તેની મિક્સર જારની અંદર એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. જાંબુ ખાવાના અસંખ્ય ફાયદાઓ છે. તે એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર છે, સાથે પાચનમાં પણ આપણને મદદ કરે છે. તો જાંબુની સિઝનમાં જાંબુ તો ચોક્કસથી ખાવા જ જોઈએ. તો અહીંયા આપણી એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેને સરસ રીતે ચમચી વડે હલાવી લેવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર થોડા જાંબુના ટુકડા ફરી એડ કરી અને તેને મિક્સર જારની અંદર ફરી ક્રશ કરી લેવાના છે અને તેને સરસ રીતે એકદમ હલાવી અને આપણે તેને સર્વ કરવાનું છે. તો અહીંયા મેં ફરી એડ કરી અને તેને ફરી ક્રશ પણ કરી લીધું છે. તો અહીંયા આપણો સરસ મજાનો જાંબુ શોટ છે તે તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, બહાર મળે તેવો જાંબુ શોટ ઘરે મિનિટોમાં તૈયાર થઈ જાય છે. તો આ સરસ મજાના જાંબુ શોટને આપણે હવે સર્વ કરીશું. તો તેના માટે મારી પાસે અહીંયા નાની સાઇઝના સરસ મજાના ગ્લાસ છે, હું તેની અંદર સર્વ કરીશ. માર્કેટમાં આ સાઇઝના પ્લાસ્ટિકના ગ્લાસ મળે છે, તેમાં સર્વ થાય છે. તો આપણે પણ અહીંયા એ જ સ્ટાઇલમાં એ જ રીતે એ જ ગ્લાસમાં સર્વ કરીશું. તો હવે આપણે ડીશની અંદર થોડું મીઠું છે તે આવી રીતે એડ કરી દઈશું અને ત્યારબાદ ગ્લાસની ઉપર આવી રીતે લીંબુ લગાવી અને તેને ઉપરથી મીઠા વડે કોટ કરી દઈશું. તો બધા જ ગ્લાસને આપણે સર્વ કરવા માટે સરસ રીતે રેડી કરી દઈશું. તો જો તમે પણ જાંબુ શોટ બનાવી અને આવી રીતે સર્વ કરશો તો સરસ રીતે આપણે બહાર પીતા હોય તેવી જ ફિલિંગ ઘરે આવશે. તો આવી જ રીતે મેં બધા ગ્લાસને મીઠું અને લીંબુ વડે કોટ કરી દીધા છે. તો જાંબુ શોટ પીતી વખતે લીંબુ અને મીઠુંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે તૈયાર કરેલો જાંબુ શોટ છે તે બધા ગ્લાસમાં સરસ રીતે સર્વ કરી દઈશું.
તો તમે પણ જો આવનારી સિઝનમાં ઘરે કોઈ ગેસ્ટ આવે તો આવી રીતે જાંબુ શોટ બનાવીને સર્વ કરજો. સ્વાદમાં ખૂબ જ સરસ લાગતો આ જાંબુ શોટ જો તમે ઘરે એક વખત બનાવીને પીશો તો ક્યારે પણ બહાર પીવાની ડિમાન્ડ નહીં કરો. તો અહીંયા આપણો સરસ મજાનો જાંબુ શોટ છે તે તૈયાર થઈ ગયો છે. તો તમને મારી આ જાંબુ શોટની રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય અને મારા વીડિયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જઈને એકવાર જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને મારી આવનારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. મળીએ કોઈ નવી રેસીપી સાથે. Thank you.